દુવરિયા વડલાની મારી નોનિયા ભળિયાની મારી ભેદાઓ.
આવો આવો માં પાકિસ્તાન નો શેડ્યો તમે ભારત આયો માં, ભારતમાં તને ગુજરાતમાં મન મોઈ ગયો, મારી બોરા વઢિયારમાં ચાણકાના ચારણ ને મળનારી.
એ માં ચૌદ પરગણા તેર તાલુકે એ હુવાળાના નો ગોહના નોમ રાશા દેવી ખમાતન એ
આવો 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 માજે દાડ તમે મારી નાત વિહો ધર્મ ઉતર્યો દાડ તો ઘડિયો જેવો છે વિજય ભુવા એ દાડો જેવો છે નાતનો મા દેહોણ જોજીના ઢોલ વાજ્યા વિહેર વળો.
ઓ બાપો
એ.
ખમા.
એ સભાવાળો મજા, વિસનગરના રબારીઓ, વિજય ભુવા, હાથે હાખના રબારીઓ, હું હુવાડા ગોંડા ચેલાની વિહેતભાઈ દરેકની જય કહું છું. ભાઈ આજના દાડો તમે બે હાથે હલાવવાના પ્રભુએ હજાર હાથે ગણી લીધા. તમે અશા ભાવ કરીને આલ્યા ઓના પ્રભુએ આજના દાડો ઓના ધડમલ ઓના વાગણ હાવ હાચા હીરાના મોણેક ટંકાઈ જાય. વિજયભાઈ એવું મારા વિહતના રોમ કહે છે. ભાઈ તમે અવળા હાથે આલ્યું ઓના પ્રભુએ હવળા હાથે ગણી લીધું. દાડો જાય માં જાહરા સિકોતરની કળા દાડો જાય એમ વધતી જાય છે. રબરિયો સભાવળો દાડો જાય એના રંગ ઘાટા થતા જાય છે. દાડો જાય ઓની છટા જુદી થતી જાય છે. પેઢીઓ પરંપરાના હોય થોક માર્યા છે તે અવર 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 પજરી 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 આજ મારા રોમે આ વિસનગરના ડિયાના ઘેર પુણે નકરી પજરી રીસાઓ મારી ગોંડા ચેલાની વિહતના રોમ કહે છે. ભાઈ તે ભાઈ આ બધું એના ડાબલા જોડ આવ્યું છે. ખરા બપોરે એને ઉઘાડા જોડે કોકના ઓલે મજૂરી કરી છે. ખરા બપોરે કોઈ રોતું આવ્યું છે, એને હતું મોકલ્યું છે. વિજયભાઈ સમય જગ્યા અને વેળા બનાવનારી પળ હોદનારી એ જાહેરાતને શિકોતર છે. માણસનું બનાવ્યું કશું બનતું નહીં, દેવનું બનાવ્યું બને છે. એ સભાવાળો મારી નાતવાળો વિસનગરના હાથે હાખનાર બારીઓ મુકાળીના મકોડાની વિહેત મેલડી શું ભાઈ. અજલા દાડો અજહરા ચિકોતરના રોમ શીર્યા છે. ઓની પડાલેડી દીવટો આસમે જગન આખા તાલુકામાં અજવાળા નો શીરી છે ભાઈ. દાડો વેળા જાય વિજય ભુવાવાલા રંગ ઘાટા થતા જઈ શીરબારીઓ. ઓની રચના ઓને આસમે જગન બનાવી છે. આ રચનામાં મારો સુદામાની ઝૂંપડીનો રોમ કોઈ દાડો ભેખ નહીં પડવા દે ભાઈ. એ હું ચાર ગોમલા નો ગોહની વિહે છું બોલો.
મારી વિજય ભુવા આગ્યા છે દાડા મલાવરાનો ઘોડો દેહોણાના ગોદરે આયો. જીવન બારકી છે ઓ વિહે ઓ મેલડી, આટલી ઘડી આપડી લોટમાં લીટો કર્યો છે. લાલા ભુવા મારી વિહેત કે છે જીવન એ દુશ્મન ગોદરે આવત તો આયાસન માડી નો નોખું તો વિહેદ ને એ. વાહ લાલા ભાઈ, વાહ કરલી વાહ.
વિજય ભૈર બાર્યો આ બધું મને જાહરા શિકોતરને જોરાયેલું છે. આ બધું મને ખરા બપોરે રોમના ઘરની મેં તપસ્યા કરી છે, પલોઠી વાળી છે, બધું તમારા ભાગલ વાપરવા પોકશે ભાઈ. અદલા દાડો મોનવીઓ પાંચસો પાટણના દેહીઓ આ જાહરા શિકોતર બોલે એટલે નકરા મુઢેથી ફૂલ મોતી કરે છે ભાઈ. બારીઓ આ બધું રેણી કેણી વગર બનતું નહીં બારીઓ. બાપના ચીલા ચીલા દીકરા હેડ્યા જઈ રેણી કેણી જબરો રોમ છે. જીને પાડ્યું એનું મારો ભગવાન કોઈ દાડો ભૂઈ નહીં પડવા દે ભાઈ. વિજય ભુવા તમે બોલો એટલા વસ્તીને એવું છે કે મારી જાહરા ચિકોતર બોલી તમારા મુઢામાંથી સવાલ નીકળે, તમારી જીભમાંથી સરસ્વતીની વાચા ફૂટે એટલે આ મોનવીઓને એવું છે કે મારી જાહરા ચિકોતર આસમે જગન બોલી ભાઈ. એ આવી વેણબંધી માતા રબાર્યો.
ભાઈ ભાઈ
લાલા ભુવાજી દાડ પાકિસ્તાનમાં કાળા દુકાળ પડ્યા. પોમો ગોદડોને કિસે રોધવા ધોન નહીં, પીવા પોણી નહીં, ગાયું મરસે મારાથી વિજય ભુવા જોરાતું નથી. તંદાળ વિહેદ જેવું બોલે લાલા ભુવા, પોમા ગોદડ દુનિયામાં જાવું નહીં, દાડો ઉગે ગુજરાત ભણી ગાયું હાગજુ વીરા, ગાયું હાજી આઈ વાની એ ગુજરાત ગોંડો કર્યો. એ વાહ વિહત,
વાહ વિશાલભાઈ,
વાહ મારું હુવાળા.
એ ભાઈ સભાવળો મજા ગોમે ગોમના દેહઈઓ ભાવ કરી કરી મને Jahraj સિકોતરને જોઈને ભલા પલોઠી વારીએ છે. એનું પરમોણ વેરસી રબારીઓ ગવૈયો કોઈ દાડો આના પ્રભુ નહીં જવા દે. સભાવળો રબારીઓ બનાવવાવાળી રચાવવાળી એ બેઠી છે. જેના વિવાહ હોય એના જ ગોણા ગવઈ. વિજયભાઈ આજ મારા Jahraj સિકોતરના વાગણે વિવાહ જેવો દાડો છે. તે આ બધી રચના એની રચાયેલી છે. આ બધું મોનવી મને દેવને વેટાઈ રહ્યું છે ભાઈ સભાવળો. નકર ઘણો ન તો હાથ હાથ આઠ આઠ પેઢીઓ જતી રહે તોય મેળા મળતા નહીં. પણ બીજી ને ત્રીજી પેઢીએ કદાચ ઓને મેળા મેળવ્યા છે. આ તાલુકા આજના દાડો આગવી નોખ છે, આગવી મથાવટી છે અને આગવી ઓળખ કદાચ બનાવીને બેઠી છે. તો જગતને દુનિયા એવું કહે છે કે રેણી કેણી એ રોમ છે, પ્રભુ છે. પર રબારીઓ સભાવળો ઓના પ્રભુ અન ધુડિયા ઢોલીની જહોલબી જેવા પ્રભુ હાજર છે. અને સદાયના માટે તમારી પોચ ઈટો હોય મેલેલી છે વેરાની સમાની. તો બનાવવાવાળી આ તો મારા ઓલે રાજમહેલ ગણું તો આ જ છે જગતમાં દુનિયામાં દેવના ઓળખાય એના માટેની વાત છે. એટલે તમને પળની ઓળખાણ પડી ગઈ છે. તમે ફોલ્લો હાચો એને હાચી રહ્યા છો. બત્રી દીપ વચ્ચે દોત વચ્ચે જેમ ચોબડાની જીભ હાચવી હાચવી ટેરવી ટેરવીને ફરે છે એમ તમે મારી સિકંદરને ચોય માઠું ના લાગે, મારી સિકોતરને ચોય વસકો ના પડે, મારા જહરાજને મારી જહલને ચોય આગુ પાછું ના લાગે એવી હોર રાખીને ફરો છો. એટલે આ જહરાજ અને સિકોતર જહુના રોમે તમને આજે નકરા હોના ચોદીઓથી ઢોકી દીધા છે. ભાઈ કોકના પ્રસંગ હોય ગમે તેવો આસમે જગન હોય રબાર્યું તો કોકને એક હોનાની પાકડી આવે, બે આવે, પણ ઓને તો ઢગલો કરી નાખ્યો છે. આ બધી મજૂરી એની છે, આ બધું રડીને લાવી છે. એટલે ભાઈ વેરા કરે સમો કરે એવું કોઈ ના કરે. આજ વેરા તમારી ઘેર છે અને કોઈ દાડો રબડિયો ચોરાનું નખો તો જ્યું જ નહીં. અને ઓના જેવા પ્રભુ બેઠા છે તો સદાયના માટે ઓના પ્રભુ લાજ રાખશે હું ગોડાની માતા કહું છું. લ્યો મારી ગાય કુવાસી બુન દીકરીઓ ભાવ કરી કરીને આયેલા મોનવીઓ ઉઠ્યા બેઠેનું પલોઠી વાળ્યાનું પરમોણ મારો જહારતનો રોમ રાખશે. બોલો વિહત.
એ.